વાત ધારીની કરીએ કે જ્યાં ચલાલા ખાતે બગસરા સેવા સહકારી મંડળી દ્વારા સભાસદોની મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં આસપાસના ગ્રામ્ય વિસ્તારના સદસ્યો ઉપસ્થિત રહ્યા. આ પ્રસંગે વડિયા કુકાવાવના પ્રભારી સહિતના વ્યક્તિઓ ઉપસ્થિત હતા, જેમાં સમગ્ર આયોજન જાસ્મિનભાઈ ડોડિયા દ્વારા કરાયું હતું.
બગસરા સરાફી સહકારી મંડળી દ્વારા ચલાલા ખાતે સાધારણ સભાનું કર્યું આયોજન. સમગ્ર વિગતની વાત કરીએ તો ધારી તાલુકાના ચલાલા દાના ભગત ગામે આજ રોજ સોમવારને દિવસે બાર વાગ્યે સાધારણ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. સાધારણ સભામાં ભગત ઉદયબાપુ, પ્રકાશભાઈ કારિયા તેમજ હિંમતભાઈ ઢોંગા સહિતના વ્યક્તિઓ ઉપસ્થિત રહ્યા.
આજે બગસરા સહકારી સરાફી મંડળીની ચલાલા શાખાની આજે સભાસદ બે હજાર ત્રેવીસ અને વર્ષ બે હજાર ચોવીસના સભાસદોની ભેટ વિતરણ કાર્યક્રમ આજે આજે મંડળી ચલાલા મંડળીના શાખામાં રાખવામાં આવેલો હતો. આ કાર્યક્રમમાં મંડળીના નિમંત્રણને માન આપી સન્માન્ય શ્રી ઉદયબાપુ ભગત અને હિંમતભાઈ દોંગા સહિતના તમામ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. તમામ સભાસદો અને ગ્રાહકો પણ ઉપસ્થિત રહ્યા હતા. આ મંડળી વખતો વખત અ વર્ગમાં મંડળી આવે છે. તેમજ આ મંડળીના સન્માન્ય ચેરમેન શ્રી રશ્મિનભાઈ ડોડિયાના નેતૃત્વમાં આ મંડળી ગુજરાત, ખાલી અમરેલી જિલ્લો જ નહીં, સૌરાષ્ટ્રમાં પણ ગુજરાતમાં પણ હરણફાળ કરી છે અને સભાસદો, ગ્રાહકોને તેમજ તમામ લોકોને આ મંડળીના કાર્ય કાર્યવાહીથી ખૂબ જ સંતોષ છે. આજે પણ વર્ષ બે હજાર ત્રેવીસ અને ચોવીસના જે સભાસદો છે, જે ગ્રાહકો છે, એ બધાને પંદર ટકા ડિવિડન્ડ સાથે કિંમતી અને અમૂલ્ય ગિફ્ટ એટલે કે ભેટ પણ આપવામાં આવી છે. ત્યારે સભાસદો અને ગ્રાહકોમાં હર્ષની લાગણી ફેલાણી છે. આજે આ મંડળીમાં ખૂબ જ સારી રીતના લોકો આવી અને ખૂબ સારી રીતના વ્યવહાર કરી અને આ મંડળીને ખૂબ આગળ વધે એવી શુભકામના પણ આપી રહ્યા છે. ત્યારે આજે મંડળીના કાર્યક્રમમાં બધા આગેવાનો ઉપસ્થિત રહ્યા, એ લોકોએ પણ આ મંડળીના કાર્યવાહીને ખૂબ જ સારી રીતના આવકારી છે અને ધન્યવાદ પાઠવ્યા છે. આ મંડળી હંમેશા ખૂબ જ પ્રગતિ કરે અને એમનો તમામ લોકો લાભ લે એ જ અભ્યર્થના સાથે અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.